Botad ખાતે શહીદ દિવસ નિમિત્તે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન સમસ્ત વાઢારા સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. ભારતના વીર સપૂત શહીદ ભગતસિંહ, રાજ્યગુરુ અને સુખદેવસિંહને શ્રદ્ધાંજલિ આપતો કાર્યક્રમ યોજવામાં આવ્યો. રાષ્ટ્રભાવના જાગૃત કરતા રાષ્ટ્રગીતો પણ આ કાર્યક્રમમાં રજૂ કરવામાં આવ્યા હતા. તેમજ સંગીત સંધ્યામાં શહીદ વીરોને વીરાંજલિ આપવા માટે મોટી સંખ્યામાં સમાજના લોકો સાથે અન્ય સમાજના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. સમાજ સંગઠિત બને તેવી ભાવના સાથે સ્નેહ મિલનનું પણ આ તકે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Botad જિલ્લા કમિટીની રચના પણ કરવામાં આવી હતી. સાથોસાથ સાળંગપુર મંદિરના આર્યન ભગત, નિવૃત્ત આર્મીમેન જવાનનું આ તકે પર સન્માન પણ કરવામાં આવ્યું હતું. યોજાયેલ આ કાર્યક્રમમાં Botad વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના જીઆરડી કમાન્ડર તેમજ નામી અનામી મહાનુભાવો સાથે સમસ્ત વાઢારા સમાજ નેશનલ કમિટીના મેમ્બરો તેમજ સાધુ સંતોની આગેવાનીમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે યોજાયેલ આ કાર્યક્રમમાં સમસ્ત વાઢારા સમાજ નેશનલ ફાઉન્ડેશનના પ્રમુખ હરેશભાઈ ચૌહાણ પણ ઉપસ્થિત રહ્યા હતા.
Botad શહેરની અંદર સમસ્ત વાઢારા સમાજ ફાઉન્ડેશન દ્વારા Botad જિલ્લાની જે આજે અમારી કમિટીની નિમણૂક થઈ છે અને ખાસ કરીને 23 માર્ચ એટલે આજે શહીદ દિવસ હતો, એટલે વીરોને વીરાંજલિ મળે અને શહીદોને એક શ્રદ્ધાંજલિ સાચા અર્થમાં મળે તેના માટે Botad શહેરની અંદર આજે અમારા સમાજના નવલોહિયા યુવાનો અને માતાઓ બહેનો દ્વારા આજે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના શહીદોને અમે શ્રદ્ધાંજલિ પણ પાઠવી છે અને સંગીત સંધ્યાનું શહીદોને લગતીનું આયોજન છે. અને તમામ આજે હિન્દુ સંગઠન તેમજ Botadના આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. અમારા સમાજના તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રભાવના સાથે આગામી સમયની અંદર સારા કાર્યો થાય એના માટેના શુભ આદેશથી આજે Botad શહેરની અંદર આપ જોઈ રહ્યા છો ભવ્ય કાર્યક્રમ. બહુ મોટી સંખ્યામાં અમારા સમાજના યુવકો યુવતીઓ એક સંગઠનની એકતા થાય અને શહીદોને શ્રદ્ધાંજલિ મળે તેવા કાર્યક્રમ થકી આજે અમે સૌ ભેગા થઈ અને સારો કાર્યક્રમ કર્યો છે. તે બદલ હું સૌ કમિટીનો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.